ખુશી, આ શું તું અત્યારમાં બોક્સ લેવા પહોંચી ગયા? શેના બોક્સ છે?
તમને ખબર છે આ શેના બોક્સ છે? દિવાળી આવે છે તો તેના માટેના સ્પેશિયલ આ ગિફ્ટ હેમ્પર છે.
પણ આ ઉત્સવના?
હા, ઉત્સવનું તમે પેલા નામ સાંભળ્યું છે? ક્યાંય ક્યાંયથી માણસો અહીંયા લેવા માટે આવે છે.
આ ખોલીને ખાઈ જાવ એવું મન થઈ જાય છે. કેવડા મસ્ત મજાના પેકિંગ છે અને આ ડ્રાય ફ્રૂટ્સમાં તો ભાઈ દુનિયામાં ધૂમ મચાવે છે. Mulchand Tekchand Advani ના utsavdryfruit. પછી આ તે કેના કેના માટે ગિફ્ટ લીધા?
આપણી ટીમ માટે લીધા, સગાવાલા માટે લીધા, મમ્મી પપ્પા માટે લીધા. અહીંયા કેટલી બધી પ્રકારના ડ્રાયફ્રૂટ મળે છે, તમે પૂછો તો ખરા.
હે ભાઈ, કયા કયા ડ્રાય ફ્રૂટ છે તમારી પાસે?
સુરેશભાઈ, અમારી પાસે પ્રીમિયમ ક્વોલિટીના ડ્રાયફ્રૂટ મળશે. એ પણ તમારે ગિફ્ટ હેમ્પરમાં કસ્ટમાઇઝ કરી દેવામાં આવશે.
ઘણી બધી વેરાયટીમાં તો અહીંયા પ્રીમિયમ ડ્રાયફ્રૂટ છે.
અરે, ડ્રાય ફ્રૂટ જ નથી, અહીંયા તો સુકવેલા ડ્રાય ફ્રૂટ છે. જો અહીંયા ડ્રાય ફિગ છે, બ્લુબેરી છે, કેનબેરી છે, મેંગો છે, કીવી છે, સ્ટ્રોબેરી છે, ઘણા બધા અહીંયા ડ્રાય ફ્રૂટ છે. ભાઈ, પછી નાના નાના બાળકો માટે આ હેઝલ નટ્સ ચોકલેટમાં છે?
હા, અમારી પાસે પ્રીમિયમ ક્વોલિટી ચોકલેટમાં કોટેડ ડ્રાયફ્રૂટ છે, જેમ કે કાજુ, આલમંડ એન્ડ હેઝલનટ.
ખાલી પેકિંગમાં જ નહીં પણ અહીંયા લૂઝમાં પણ ડ્રાયફ્રૂટ મળે છે, જેમ કે પિસ્તા, અંજીર, કિસમિસ, અખરોટ, mix fruit, macadamia nuts, hazelnuts જેવા દરેક પ્રકારના ડ્રાયફ્રૂટ્સ મળે છે.
અરે, અહીંયા તો ખાલી ડ્રાય ફ્રૂટ જ નહીં, દરેક પ્રકારના મરી મસાલા મળે છે. જો અહીંયા તમે નજર મારો ત્યાં સુધી તમને નજરમાં મસાલા દેખાશે અને ડ્રાય ફ્રૂટ માંગો એટલો સ્ટોક અહીંયાથી મળી રહે છે. કેમ કે સૌરાષ્ટ્ર અને કચ્છના મોટા મોટા શોરૂમમાં, સુપર માર્કેટમાં, મોલમાં, કરિયાણાની દુકાનમાં, સ્વીટની ડેરીમાં પણ અહીંયાથી ડ્રાય ફ્રૂટ માણસો હોલસેલમાં લઈ જતા હોય છે.
જો, અમે તો અમારા માટે ડ્રાયફ્રૂટની થેલી ભરી લીધી છે, ગિફ્ટ હેમ્પર લઈ લીધા છે.
તો મારા વાલેડાઓ, તમે રાહ શેની જોવો છો? જલ્દીથી પહોંચી જાઓ પરા બજાર મેઇન રોડ ઉપર Mulchand Tekchand Advani માં.